આ અમારા કેમ્પનું લોકેશન છે, બરોબર. ગુડ ઇવનિંગ ફ્રેન્ડ, આજના હોદના ટાઈમમાં બ્લોગ ચાલુ કરીએ, બરોબર. કેમ કે અંબાજીના કેમ્પ ચાલુ થયા છે ને, અંબાજી પગપાળા યાત્રા, એટલા માટે હવે રિધમ ભરવા નીકળી ગયા છે, બરોબર. અમે હું ખોડાણાનો, પણ ખોડાણાથી કોઈટા, કોઈટાથી અમે શ્રવણભાઈને લીધા, બરોબર.
હાય ગાઈસ,
શ્રવણભાઈ જો ગાડી લઈને આવી ગયા, બરોબર.
સેવા કરવા માટે.
આ સેવા કરવાની છે, રિધમમાં બધી સેવા જ હોય છે, બરોબર. 50% પેમેન્ટ હોય.
50% આપતા નહીં, ગત તો પેમેન્ટ આપતા નહીં.
નહીં હાલતા ને, બરાબર.
ના, આવો મફત સેવામાં જ આવી જઈએ.
હવે જઈ રહ્યા છીએ, બરોબર. હાલ સમોવ આવી ગયા. હા, સમોવથી રોહનિયર ભાઈ, દલપો ભાઈ છે અને એ બધા છે, અમને એ લોકોને મળીએ, બરોબર. અને જશું થરા રાહુલ કાકાને લેવા માટે, રાહુલ કાકો પેડ, બરાબર. પછી નેથા જશું ભાભર. બહુ સ્ટ્રગલ હોય છે ભાઈ અમારે રિધમ વાળાને, બહુ સ્ટ્રગલ હોય. જો બમ સતીશ એ બેને
ભૂલી જાય ના બે.
એ લોકોને કેમ ચાલુ છે આગળ, બરોબર. પ્રોગ્રામ ને મ્યુઝિક પ્રોગ્રામ, એટલે એમને મળીએ, પછી થરા જઈએ રાહુલ કાકાને લેવા માટે, પછી જઈએ ભાભર સિકંદર ને અરમાનને લેવાના, બરોબર.
અને ભાઈઓ
આવી ગયા ચા પીવા માટે, ચા પી લઈએ. હાલ વાજી જાય કેટલા વાગ્યા શ્રવણ? કેટલા? 11 વાગવા આવ્યા, બરોબર. દેખો થરા પહોંચ ગયા, બરોબર. એટલે થરા પહોંચી ગયા, બરોબર ને. રાહુલ કાકો મળી ગયા છે, બરોબર. રાહુલ કાકા રામ રામ. તો રાહુલ કાકો આવી ગયા, રાતના વાજી ગયા. કેટલા વાગ્યા હશે રાહુલ કાકા?
11:30 જેવું થયું.
11, હા 11:30, એક્ઝેક્ટ 11:30 થઈ છે ભાઈ.
10:40 મેસેજ જોયું સાહેબ.
થરાથી નીકળી ગયા, બરોબર. હું પાછળની સીટમાં આવી ગયો ઊંઘવા માટે ને અમારા રાહુલ કાકો આવી ગયા છે, બરાબર. અને ભાઈ જો અમારા બહુ બીજી માણસ છે યાર, બીજી હાથમાં રાતના 11, 11:30 વાગે છે અને પૈસા ટ્રાન્સફર કરે છે, બરોબર.
ભાઈ હપ્તો તો પપ્પા એટલે નાખવા તો પડે નહીં,
તેમ શું પેનલ્ટી લાગે?
પેનલ્ટી લાગે 500 ભરવા પડે, એના કરતા
પેલા ભરી દો. બાબર પકવાઈ જાય, બરોબર. પણ આ ફાટક બનશે અને જો બંક શું કરો ભાઈ રાહુલ કાકા?
મોબાઈલ જો
કેટલા વાગે?
12:20.
ફાટકનો ત્રાસ છે હો ભાઈ. ટ્રેન આવી ગયા હવે, બરાબર. આવી ગયા બાબર મારા મળી ગયા. જુઓ ભાઈ સિકંદરભાઈ, અરમાન એટલે જો કેટલા વાગ્યા ભાઈ હાલમાં?
ભાઈ આવી ગયા.
કેટલા વાગ્યા ચીકા?
હાલમાં 12:30 જેવા થયા.
12:30 જેવા થયા, બરાબર. બોલો અમારા રિધમ વાળા સ્ટ્રગલ નહીં,
હે,
એટલે હારા બાલ બનાવ્યા છે ભાઈ. જો ગમન ગમન વાંધળ બની ગયો માવડા તો લ્યો.
બાર અલગ બનાવી.
હે અરમાન મૂકો રિધમ હેડો.
હાલો, આપણે ઓલા વિક્રમ ભાઈ મળવાનું ને,
હા વિક્રમભાઈ મળવાનું.
એ ઓલું મશીન મને કંટાળ્યો છે.
હે આ જો અમારા રિધમ વાળા કેટલા વાગ્યા? 1 વાગે, 12 વાગ્યા.
12:30 સાડા
બિસ્તરા પોટલા. હે હાલ તો ગમે તે રીતે મેલ દો ને, પછી મેલશો તો આ પેટ ખાલી પેલું ના થવું જોઈએ. આટલું બધું શરીર છે ને ઉપાડી જ નહીં કહેતો લે. હે લ્યો જો ભાઈ, આ મેલ દો. હવે નીકળવાનું છે ભાઈ.
कैंप में जाएंगे हम।
હવે રાહુલ કાકાની ફરમાઈશ છે, ટેપ ચાલુ કરો છો.
ટેપ ચાલુ નહીં કરવું ભાઈ, મને મગજ ચડે યાર.
જો
હા, મગજ ચડે છે પછી યાર.
મગજ ના કરે, માથું ચડતો
विक्रम विक्रम भाई मेरे ख्याल से अभी दो राउंड का, 2 कलाक का राउंड लेने वाले हैं,
હા યાર, માથું ચડે. पर कौन
फैट डालने वाले हैं। विक्रम भाई उंद्रा
कौन कौन रिदम वाले कौन है?
रिदम वाले हमारे डलपू है,
दलपू है, जिगर है,
जिगर रावल को भी पता चलेगा कि विक्रम भाई आए थे और फैट काटा था।
कहीं मिला सिंगर। और
શું નામ? પારેગા.
કોઈટા બરોબર 2 વાગી જાય એમાં રાહુલ કાકા આવી ગયા બરોબર. રાહુલ કાકા ઊંઘ નહીં આવતી.
હું તો નહીં આવતો.
આ સાડી ભાઈ છે હોટલ વાળા આવી ગયા હતા રિટર્ન ખોડાણા બરાબર લેવા માટે.
એવું તો વિડીયો રમશે.
રિટર્ન કરીએ હોય. હાલમાં વાગી જશે 3, 3, 3:30 થઈ ગયા છે. આબાદ આબાદે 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 ટકરા એટલે કહું આબાદે રેડી. ચલો
આ બધા સુઈ ગયા છે, હવે ઉઠ્યા છે. આખી રાતનો ઉજાગરો કરીને બેઠા છે બધા. પેલા ભાઈ રણશીભાઈ ઊંચા છે, આ રાહુલ કાકો હવે ઉઠ્યા છે ગોદડામાંથી, અને અમારા હનુમાન મસ્ત બેઠો છે છોકરો. આ સાઉન્ડ વાળા ઉતારી રહ્યા છે. અમે પહોંચી ગયા છે કેમ્પે. આ ભાઈ અમારા જે ઊંઝા છે, આ ભાઈ હનુમાન અને ભાઈ સાઉન્ડ વાળા સાથે છે, પેલા રણસી કાકો છે.
કેમ્પે પહોંચી ગયા બરોબર અને ઉઠ્યા છીએ અત્યારમાં. જુઓ, આ એક ભાઈ ચાનો કપ, ચાનો કેમ્પ છે બરોબર, અને આગળ આપણો છે. અમારું સ્ટેજ છે બરોબર. હજી ફાઇનલી રેડી નહીં થયું, આ બધું ગ્રાઉન્ડની અંદર લાગશે બરાબર. આરું સ્ટેજ છે, મેડિસિનની એમ્બ્યુલન્સ અને બધા અમારા રિધમવાળા બેઠા છે અત્યારમાં. આખી રાતનો ઉજાગરો તો કર્યો જ છે બરોબર. બરાબર, આ અમારા કેમ્પનું લોકેશન છે બરોબર. જો અમારા ભાઈ જગદીશભાઈ આવી ગયા બરોબર.
આવો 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 આવો, welcome.
બરોબર
હાલથી દબાણ ચાલુ થઈ ગયું છે તો એ.
આવી ગયો વિક્રમ, આવી ગયો.
આજે લગાવી સ્ટેન્ડ લીધું છે.
એમજે ભાઈ છે. જય માતાજી. અવાઈ ગયા છે ભાઈ ને. આના શું થયું? વગડી શું થયું? ચાર ફ્રેક્ચર કરી.
આ rhythm star rhythm.
Star rhythm beats.
હા.
શું છે બીજું બાકી?
Rm Gujarati vlog.
આપણી વચ્ચે પધાર્યા છે, તો આપણે એમનાથી સ્વાગતની શુભ શરૂઆત કરીશું. એટલે અમારા કમાજી અને ધરપડાની ટીમ અને હું બાપજીનું સન્માન કરીશું. આ ધરપડાના બે ત્રણ આગેવાનો આવી છે અને ખેસ અને ફૂલહારથી સન્માન કરીશું.
આપણે બધા તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ.
ઠાકોર આવતા હોય ધારાસભ્ય સાણંદથી, તો પણ મોય માતાજીને આશીર્વાદ હશે.
લોકો શીશ નમાવા જતા હતા અને મા અંબાના ચરણોમાંથી આશીર્વાદ લઈ અને પોતપોતાનું કાર્ય કરતા અને અંબાજીના નામ.
કૈલાસ કેરા ડુંગરે, ગણપતિ બાપા હોતી મોકરે. કૈલાસ કેરા, કૈલાસ કેરા ડુંગરે, કૈલાસ કેરા ડુંગરે, ગણપતિ બાપા હોતી મોકરે. ગણપતિ બાપા હોતી મોકરે. હા, ડુંગર. પ્રથમ પેલા બાપા પૂજા તમારી, અવસરમાં આવે બાપા શોભા વધારી.
પ્રથમ પેલા થાય પૂજા તમારી, અવસરમાં આવે બાપા શોભા વધારી. બીજું કોઈ ભલે યાદ ના હોય, એને બીજું કોઈ ભલે જોને યાદ ના હોય, મારો બર્થડે.
સ્વાગત કરતે ભાઈને. આજનો કેમ્પનું ઓપનિંગ પૂરું કર્યું છે, બરોબર? અને અમારે હેમજીભાઈને મૂકવા જશે, બરોબર? અંબાજી. હે, ઠેઠ અંબાજી જવાનું છે કે ઓછું?
અંબાજી
અંબાજી ચેક પોસ્ટે જવાનું છે, બરોબર? મૂકવા જઈએ છે ને આજથી હવેથી બ્લોગ પૂરો કરીએ છીએ, બરોબર? ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા મિત્રો. ચલો, જય માતાજી.